ધીરે ધીરે દરિયામાં વહી ગયું ઉડીને.
એ હા ઘોઘી, તારી સાચી વાત છે. આપણે ઊભા ને ન્યા ઊભા તા, બે જણી ઉડીને દરિયામાં વહી ગયું. આ બલૂન છે ને ગેસ વાળા છે, હવે શું કરશી? આ તો બે જણી ઉડતી જ જાય છે. ઘોઘી, मैं तो यहाँ पे पहली बार आई, ये तो बहुत ही अच्छा बीच है.
તમે કભી સમીર ભૈયાની સાથે ફરવા નહીં આવવાના થતા હે?
हम संडे को घूमने जाते हैं, मैं और समीर, मगर इस बीच पे कभी हम नहीं आए.
તો ભૂરી બહન ફરવા જવાના થતા હે, મગર इस बीच में કભી આવવાના નહીં થયા હે, એવું હે ને? શું ટીટી ફાઈન રાણ કાગડી માસી, હાવ દિવેલ પીધું હોય એવું મોઢું કરીને બે જણીઓ ઊભી છો. તમે બે કીધું કે અમને ઘરમાં નથી ગમતું, આ બીચ ઉપર ફરવા જાવું છે, તો અમે તમને અહીંયા ફરવા લીવા. હવે તો કંઈક મોઢું હરખું રાખો.
ઘોઘી, આવું મોઢું ન રાખી તો હું કરી? અત્યાર સુધી બધાય અમને છે ને ના પાડીને જેને હા પાડીને એને આપણે હરખી રીતનો મેથી પાક ખવડાવીને કાઢી મૂક્યા, એવું થયું. અરે ટીટી ફેરાણ કાગડી માસી, તમારા ભાગમાં નહીં હોય, ક્યાંક એનાથી સારું લખેલું હોય છે તમારા ભાગમાં, એટલે આ બે મૂર્તિએ તમારા હાથમાંથી વહી ગયા. એમ મનને મનાવવાનું હોય, બીજું શું હોય? મમ્મી, મારે પાણીપુરી ખાવી છે, માને પાણીપુરી ખાવી છે.
હા, સાચી વાત છે મુનિયા તારી. હાલો શીલા ભાભી, આપણે બધાય નાસ્તો કરી લે, પેલા પેટ પૂજા કરી લઈને પછી ફરવાનું.
હાલો પાણીપુરી, પાણીપુરી, પાણીપુરી.
પાણીપુરી વાળો કેવો રાડું પાડી પાડીને બોલાવે છે. હાલો આપણે જાય અને શેની નાસ્તો કરી લે, પછી આપણે બધાય ફરશી. પાણીપુરી વાળાને બિચારાને એમ થાય ને કોક ગરાગ આવ્યું.
ઘોઘી, મારે સેન્ડવિચ ખાવી છે. મારે ટીટી જી ખાઈ ની ખાવું છે.
એ રાણકાગડી માસી, અહીં સેન્ડવિચ ને પાણીપુરી બે છે, તમારે બેમાં જી ખાવું હોય. ટીટી ફઈ ખાય એવું નહીં, તમને પાણીપુરી ભાવતી હોય તો તમે પાણીપુરી ખાઓ.
ના, મારે તો ટીટી જી ખાઈ ની જ ખાવું છે.
એ રાણકાગડી માસી, આપણે જે ભાવતું હોય ને એ ખવાય. ટીટી ફઈ કહેશે મારે ભેંનો પોદરો ખાવો, તમે ખાશો ભેંનો પોદરો?
તો હાલ ને, મને તો પાણીપુરી ભાવે તો પછી પાણીપુરી ખાવ.
શીલા ભાભી, તમારે શું હાલશે?
ઘોઘી આંટી, અમારે પાણીપુરી, પાણીપુરી. મારી પ્લેટ એક અલગ હો અને મમ્મીની પ્લેટ એક અલગ.
એ ભૈયા, પાણીપુરીના શું ભાવ રાખ્યા છે? અમારે પાણીપુરી ખાવાના થતા હે.
20 रुपए का एक प्लेट है मैडम जी.
घोघी, पानीपुरी का पानी थोड़ा सा फीका फीका लग रहा है. ये भैया, પાણીપુરીના પાણીમાં સાદા પાણી નહીં ભખલાવ્યા है ना?
ये भखलावा क्या होता है बहन जी?
उसका ये मतलब है भैया कि पानी पूरी के पानी में आपने नॉर्मल पानी ज्यादा डाल दिया है, ऐसा बोल रही है वो.
नहीं बहन जी, कुछ ज्यादा पानी नहीं डाला है हमने.
ये પાણીપુરીના સ્વાદ હાવ ફીકા ફીકા આવતા હે ના, એટલે તમને પૂછવાના થાતા હે ભાઈ કે આમાં કાંઈ ગડબડ નથી કરી ને?
ઘોઘી, આની વેજીટેબલ સેન્ડવિચ બહુ મસ્ત હે.
તો હાલો એકોકી સેન્ડવિચ ટ્રાય કરી.
મમ્મી, મેં પાણીપુરી ખાઈ લીધી, મેં પાણીપુરી ખાઈ લીધી. માલે ઓલા બલૂન લેવા તે, માલે ઓલા બલૂન લેવા તે.
ઘોઘી, મારે ઓલા હાર્ટ વાળા ફુગા લેવા છે હો.
મારે એવા જ ફુગા લેવા છે ટીટી.
એ ટીટી ભાઈ, રાણકાગડી માસી, મુનિયો તો નનકું છોકરું કહેવાય, ઈ ફુગાની જીદ કરે. તમે કાંઈ નથી એના જેવડા, મુનિયા જેવડાથી ફુગા લેવાશે તમારે.
ના ઘોઘી, મારે હાર્ટ વાળા ફુગા તો લેવા જ છે હો.
એ શીલા ભાભી, નાસ્તો કરી લીધો હોય તો હાલો ઓલા ફુગાવાળાને આ બાજુ બોલાવી. અમારે ટીટી ફઈને લેવાશે ફુગા, રાણકાગડી માસીને લેવાશે ને તમારા મુનિયાને લેવાશે ને તો.
पानीपुरी का टेस्ट ज़्यादा अच्छा नहीं था, सैंडविच बहुत ही अच्छी थी इनकी, वेजिटेबल सैंडविच।
हाँ पूरी, आप और समीर भैया जब यहाँ पे घूमने के लिए આવવાના થતા है ને, તો ખાલી સેન્ડવિચ ખાવાના જ થતા હે.
ઘોઘી, બોલાવ ને ફુગાવાળાને, તું તો વાતું જ કર્યા રાખસ.
એ ફુગાવાળા ભાઈ, અહીંયા આવવાના થતા હે, અહીંયા આઈએ, અહીંયા આઈએ, અમારે ફુગા લેવાના થતા હે. બલૂનના ભાવ શું રાખવાના થતા હે ભૈયા? એક બલૂન કા ભાવ શું રાખ્યા છે?
बहन जी, हम एक बलून नहीं बेचते। ये बलून का पूरा झुमका है ना, वो एक झुमका का है 50 रुपया।
મમ્મી, માલે ઓલો લાઇટ પિંક નો ઝુમખો લેવો છે, માલે ઓલો લાઇટ પિંક નો ઝુમખો લેવો છે.
શીલા ભાભી, જોજો, ઈ ગેસવાળા ફુગા છે, મુનિયાના હાથમાં દેતા નહીં. મુનિયાએ આ બધાય ફુગા પકડી લીધા ને તો ફુગા હો તો મુનિયો ઉડી જશે. ભૈયા, વો ગુલાબી વાળા દિલ વાળા ફુગા લાવો, અમારે લેવાના થતા હે. લ્યો ટીટી ભાઈ, આ તમારા ફુગા. રાણકાકડી માસી, તમારે કેવા લેવા છે?
મારે ઘોઘી ટીટીએ લીધા ને એવા જ લેવા છે.
આ રાણકાકડી માસી, તમારા બલૂન.
જો આ છોકરાઓને થોડીક વાર જ હોય. આ મુનિયાએ જો ફુગા લેવરાવ્યા પણ રમતો નથી, હવે મારે આને હાચવવાના.
નનકા છોકરાઓને એમ જ હોય. શીલા ભાભી, ક્યાં ગયા અમારે ટીટી ફેન રાણકાગડી માસી?
ઈ બે એરિયું, એને તો ગુલાબી ફુગા બહુ જ ગમ્યા જો.
અમાર રાણકાગડી માસી ને ટીટી ફઈ છે ને, મને એમ છે આ બલૂન ઉપર ઘરનું એડ્રેસ લખશે ને એમાં એના નામ લખશે.
હા, ઈ આઈડિયો સારો છે મુરતિયા ગોતવાનો હો ઘોઘી.
હું તો એમ કહું છું શીલા ભાભી, ટીટી ફઈને રાણકાગડી માસીને ભેગું એ લખી નખાય કે લગ્ન ઈચ્છુક કન્યાઓ આ એડ્રેસ ઉપર વાટ જોવે છે. જે લગ્ન ઈચ્છુક યુવાનો હોય એને આ એડ્રેસ ઉપર આવવા વિનંતી.
સાચી વાત છે ઘોઘી તારી.
ટીટી, જો આ બલૂનને છે ને આવી રીતે પકડાય, જો આમને એક પગ આમ ઊંચો કરાય, જો આવી રીતે ઊભું રહેવાય. આ તો હવામાં ઉડતા હોય એવું ફીલ થાય છે રાણકાગડી. હા ટીટી, જો તો ખરી, આપણે જમીન ઉપર ઊભા હતા ને આપણે દરિયામાં આવી ગયા. જો આ બલૂન લઈને આપણે ઘોઘીને દેખાડી. હાલો આપણા કરતબ. એ ઘોઘી, ઘોઘી, ટીટી ફેન રાણકાગડી માસી બોલાવે. ઘોઘી, જો ટીટી ગીત ગાય જો. હવા में उड़ता जाए मेरा લાલ બલૂન બલૂન, મેરા લાલ બલૂન બલૂન, ઓયે ઓયે.
એ શીલા ભાભી, તમને એવું નથી લાગતું આ બે જમીન ઉપર હતી ને ધીરે ધીરે દરિયામાં વહી ગઈ ઉડીને?
એ હા ઘોઘી, તારી સાચી વાત છે. આપણે ઊભા ને ન્યા ઊભા તા, બે જણી ઉડીને દરિયામાં વહી ગયું. આ બલૂન છે ને ગેસ વાળા છે, હવે શું કરશી? આ તો બે જણી ઉડતી જ જાય છે.
એ ટીટી ફઈ, ફુગા ગેસ વાળા છે ને તમે દરિયામાં ઉડતી જાવશો, વહી જાશો ઓલા કાંઠે, દરિયાના ઓલા કાંઠે પહોંચી જાશો પાકિસ્તાનમાં.
હાય હાય માં રાણકાગડી, હવે આપણે કોણ બચાવશે? આપણે તો ઉડવા માંડ્યું ફુગા હોત્યું. મારે અહીંયા પાકિસ્તાનમાં નથી જાવું હો, અહીંયા હારા મુરતિયાય ન હોય.
શીલા ભાભી, આ બધાય જોવા માંડ્યા, આ બેના કામ જ આવા હોય. હવે આ બેને કેવી રીતે બચાવવી, શું કરવું?
ઘોઘી, હું શું કહું છું, ઓલા પાણીપુરી વાળા ભાઈ ને ફુગા વાળા ભાઈને પૂછી તો જો, એને તરતા આવડતું હોય તો.
હે ભાઈ, તમને તરતા આવડતા હે? અમારા ટીટી ફેન રાણકાગડી માસી તણાઈ જવાના થાતા હે દરિયામાં ફુગા લઈને.
नहीं बहन जी, मुझे तो एक पानी पूरी और सैंडविच बनाना ही आता है, दूसरा तो कुछ नहीं आता।
बहन जी, मुझे भी कुछ नहीं आता, तैरना तो मुझे बिल्कुल पसंद नहीं।
એ ઘોઘી, બચાવ, અમે તો આગળ ને આગળ ઊંચે ને ઊંચે ઉડે જાયસી. અમે હાચન પાકિસ્તાનમાં પહોંચી જાસી ઉડતા ઉડતા. બચાવ ઘોઘી. શીલા ભાભી, આ પાણીપુરી વાળાને બલૂન વેચવા વાળાને ખાવા સિવાય બીજું તો કાંઈ આવડતું નથી. આ કાંઈ શીખા જ નથી. હવે આપણે જ આઈડિયો મારવો પડશે, આ બેને કેમ બચાવવા.
घोघी, जल्दी कुछ सोचना होगा, वरना ये दोनों बहुत ही दूर चली जाएगी।
હા ભૂરી, કાંઈક મગજ લગાવવાના થાતા હે, મગજ લગાવવાના થાતા હે. આઈડિયા! એ ટીટી ફઈ, રાણકાગડી માસી, બલૂન મૂકી દ્યો, બલૂન મૂકી દ્યો.
એ ના ઘોઘી, ઈ હાર્ટ વાળા બલૂન તો મને બહુ જ ગમે છે, અમને બેયને. ઈ બલૂન તો નહીં જ મૂકી.
એ બલૂન નહીં મૂકો ને ટીટી ફઈ, તો પછી તમે પાકિસ્તાનમાં પહોંચી જાશો. બલૂન મૂકી દ્યો, હું સાચું કહું છું.
ટીટી, મારે તો અહીંયા જ રહેવું છે, મારે પાકિસ્તાનમાં નથી જાવું. મારે હજી લગ્ન કરવાના બાકી છે અને મારે બીજે ક્યાંય નથી જાવું, મારે અહીંયા જ રહેવું છે. હું તો બલૂન મૂકી દઉં છું, ભલે બલૂન વહી જાય, બલૂન આપણે બીજા લઈ લેશી.
તો પછી હુંય મૂકી દઉં, મારે નથી જાવું પાકિસ્તાનમાં, મારે હજી લગ્ન કરવા છે.
એ ઘોઘી, અમે બલૂન મૂકી દીધા, અમે બોરાની જેમ ટપકી પડ્યું દરિયામાં. ઘોઘી, બચાવ!
એ હાલો શીલા ભાભી, હાલો. ઈ બે જણીઓ દરિયામાં છે ને તણાઈ જાય ને તે પેલા આપણે એને બચાવી લઈ. હજી ઝાઝા પાણીમાં ઊંડે નથી ગયું બે, ઢીચણ હમું પાણી જ છે, એમાં તો આપણે ઈ બેન બચાવી લેશી. લ્યો રાણકાગડી માસી, થઈ જાઓ ઊભા.
હાલો ટીટી ભાઈ, હાલો.
चलो चलो, वो दोनों बच गई, अब पिक्चर पूरा हो गया।
એ ભૈયા, પિક્ચર જોવાના બંધ કરો ને, તમારા ફુગા ઉડી જવાના થતા હે. જુઓ, તમારા ફુગા ઉડી ગયા.
अरे, मेरे बलून तो उड़ गए। ये पिक्चर देखने में बलून कब उड़ गए, मुझे भी पता नहीं चला।
શીલા ભાભી, મુનિયો તો અહીંયા જ છે ને? જુઓ, ફુગા હોતો ક્યાંક, એ ઉડી નથી ગયો ને?
મુનિયો આ રહ્યો. મેં અહીંયા છે ને ફુગા હરખી રીતે બાંધી દીધા છે. એ ટીટી, હાલ, હજી આ મુનિયાન ફુગા બાકી છે, આપણે બેયને હારે પકડીને ઉડવું છે.
એ બે ડોસીઓ હવે બંધ થાવ ને તો સારું છે બાપા. હવે ઘરે જઈને હું શું જવાબ દે કે બે ડોસીઓ દરિયામાં ડૂબી ગયું એમ? ટીટી ફાઈન રાણકાગડી માસી, તમારા આવા ને આવા કામ હોય, કંઈ કંઈક તો અમને એવા મુશ્કેલીમાં મૂકી દ્યો ને કે વાત જ જવા દ્યો. શું કરવું ને એ અમને ન ખબર પડે.
ઘોઘી, બધાય કેવા જોતા હતા નહીં? આ બધાય આ પાણીપુરી વેચવા વાળા ને ફુગા વેચવા વાળા ભાઈ ને આજુબાજુ વાળા ફરવા આવ્યા ને બધાય જોવા માંડ્યા કે આ કોણ ઉડીને જાય છે.
આજ તો એ બધાને એમ જ હતું કે આ બે ડોસી ઉડીને છે ને પાકિસ્તાન પહોંચી જવાની છે.
હાલો હવે ઘોઘી, બહુ ઉડી લીધું ને બહુ ફરી લીધું, હવે ઘર ભેગા થાય, તાર હાહુ વાટ જોતા હશે. એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? કેમ તમે બધાય હમણાં તો સાવ બોલતા ન હોય એવું લાગે છે મને. કેમ કોમેન્ટ બોક્સમાં એકેય કોમેન્ટ નથી આવતી? અરે, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવજો મારા મિત્રો.